ચેટ જીપીટીનો યુઝ બધા જ કરતા હશે, પરંતુ શું તમને ખબર છે કે ચેટ જીપીટીમાં આવેલ એક ન્યૂ ફીચર વેબ બ્રાઉઝરનો યુઝ કઈ રીતે અને શા માટે કરવો જોઈએ? એઝ અ સ્ટુડન્ટ્સ તમને હંમેશા કન્ફ્યુઝન હશે કે કઈ કોલેજ તમારા માટે બેસ્ટ રહેશે. તો ચાલો હું બતાવું તમને કે કઈ રીતે ચેટ જીપીટીનું ન્યૂ ફીચર વેબ બ્રાઉઝરનો યુઝ કરીને તમે કોઈ પણ કોલેજ વિશે ઇમ્પોર્ટન્ટ ડિટેલ્સ મેળવી શકો છો. તો આ છે ચેટ જીપીટી કે જેની અંદર આપણી પાસે ન્યૂ ફીચર છે વેબ બ્રાઉઝર, જેની અંદર હું અહીંયા એક પ્રોમ્પ્ટ એન્ટર કરું છું, જેની અંદર મારે કોલેજની વેબસાઇટ, સ્ટેટ એન્ડ હું કયો કોર્સ લેવા માંગુ છું એની ડિટેલ્સ એન્ટર કરવાની રહેશે. પ્રોમ્પ્ટ એન્ટર કર્યા પછી મને અહીંયા કોલેજની બધી જ માહિતી મળી ગઈ છે, જેમ કે મેં D A double I C T Gujarat college enter કરી હતી, કે જેની અંદર મને ChatGPT એ પણ જણાવ્યું છે કે બી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અવેલેબલ નથી, પરંતુ હા, એને રિલેટેડ ઘણા બધા કોર્સેસ છે જે અવેલેબલ છે. અને તમે અહીંયા જોઈ શકો છો કે top five prompts for study for this college, and also એણે મને ઘણી બધી બીજી કોલેજ પણ સજેસ્ટ કરી છે. શું તમે પણ ચેટ જીપીટીના આ વેબ બ્રાઉઝર ફીચરનો યુઝ કરવા માંગો છો? તો કમેન્ટ કરો, હું તમારી સાથે લિંક અને પ્રોમ્પ્ટ શેર કરીશ.